Hello friends, welcome back to Knowledge Garden. આજે આપણે સ્ટાન્ડર્ડ 9 મેથ્સ ચેપ્ટર 1 સંખ્યા પધ્ધતિ, એની અંદર એક્સરસાઇઝ 1.3 અને એનો આપણે દાખલા નંબર કરશું 6. થિયરિકલ છે પણ ઘણો અગત્યનો છે. એક સરસ મજાનો મોટો ખુલાસો તે છેદ માટે કરતો હોય છે. અહીંયા રકમ છે કે જેમાં પી અને ક્યુનો એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ ના હોય. પી એટલે અંશ, ક્યુ એટલે છેદ. એ જ્યારે આપણે અંશ છેદના સ્વરૂપમાં આવી રીતે લખીએ છીએ ત્યારે બંને સંખ્યા એકબીજાથી ઉડતી નથી. આપણે કેમ કરીએ કે 2ના છેદમાં 4 તો ઉડી જાય, કે 2 દુ 4, અથવા 4ના છેદમાં 2 તો 2 દુ 4, આમ ઉડે છે. પણ અહીંયા એક સિવાય કોઈ સામાન્ય અવયવ નથી, એટલે કે એ સંખ્યા ઉડતી નથી, એના છેદ ઉડતા નથી. હવે એ સંખ્યાને એક સામાન્ય અવયવ, એક સિવાય કોઈ સામાન્ય અવયવ નથી તથા એની દશાંશ અભિવ્યક્તિ શાંત છે. આ વસ્તુ મેઇન છે, દશાંશ અભિવ્યક્તિ શાંત છે. એવા તમને ઉદાહરણ પણ લખવાના છે અને ક્યુ કયા ગુણધર્મનું પાલન કરે છે એ પણ આપણે સમજવાનું છે. તો સૌથી પહેલા આપણે એના થોડાક ઉદાહરણ જ જોઈ લઈએ. જેમ કે હું અહીંયા 9 ને 2 વડે ભાગું છું. આ 9 ભાગ્યા 2, તો જુઓ 2 ચોક 8, વધ્યા 1, અહીંયા પોઈન્ટ કરો એટલે 0, 2 પચાસ 10, શેષ 0 વધે તો શાંત દશાંશ અભિવ્યક્તિ કહેવાય. 9 ને 5 વડે ભાગું છું તો 5 એકા 5, વધ્યા કેટલા? 4, પોઈન્ટ છે એટલે અહીંયા 0, 5 અઠા 40, શેષ કેટલી વધી? 0, તો શાંત કહેવાય. તો તમે અહીંયા જોશો 2 વડે ભાગ્યા, 5 વડે ભાગ્યા. હવે આનો કોઈ સામાન્ય અવયવ તો આપણે લખવાનો નથી. તમને એમ થાય કે બેન 3 વડે ભાગો ને થઈ જશે, 3 તેરી 9, તો આ શાંત થયું, બરોબર. પણ તો અહીંયા લખાઈશું આપણે 9ના છેદમાં 3, તો આનો સામાન્ય અવયવ એક સિવાયનો કયો થયો કહેવાય? 3 થયો કહેવાય, કારણ કે અહીંયા છેદ ઉડી ગયા. આપણે કીધું છે છેદ ઉડવા જોઈએ નહીં, એટલે કે આપણે આ લઈ શકીએ નહીં, કારણ કે આ લઈએ તો એના છેદ ઉડે છે. 9ના છેદમાં 3 એટલે 3 તેરી 9 ને 3 3 3 ઉડી ગયા. આપણે કહે છે એક સિવાય કોઈ સામાન્ય અવયવ નથી અને શાંત દશાંશ છે. તો જો 2 થી કર્યો તો આવી ગયો, 5 થી કર્યો તો આવી ગયો. હવે આપણે આ જ રકમને 10 વડે કરીએ, 3 ને બદલે કેટલા વડે કરશું? 10 વડે. 10 ને 9 ભાગ ન ચાલે એનો 0, પોઈન્ટ કરો એટલે 90, 10 નવા 90, શાંત થઈ ગયો. તો તમે જોશો કે આ અમુક આંકડાથી હું ભાગું છું તો જવાબ આવે છે શાંત દશાંશ. તો એના માટે કયો ગુણધર્મ હશે? તો મેન આ એનો ગુણધર્મ છે જે મેં અહીંયા લખ્યો છે કે શાંત દશાંશ અભિવ્યક્તિમાં ક્યુ એટલે કે આપણો જે છેદ છે એ ક્યુના અવયવ 2m ગુણ્યા 5n એ હોવા જોઈએ. હવે આ 2m એટલે શું? તો 2ની 1 ઘાત, 2 ઘાત, 3 ઘાત, 4 ઘાત. જેમ કે મેં અહીંયા 2ની 1 ઘાત વડે આ 9ને ભગાવ્યો તો 4.5 આવ્યો, બરોબર. હવે એ જ 2ની 2 ઘાત એટલે 2ની 2 ઘાત એટલે 4 વડે ભાગીશ ને તોય આવશે. જુઓ 4 દુ 8, 9માંથી 8 જાય તો 1 પોઈન્ટ, એટલે મીંડો, 2 પચા 10, બરોબર? 2ની 3 ઘાત લો તો 2 દુ 4 દુ 8, 8 વડે ભાગીને જોઈએ આપણે 8 ભાગ્યા 9, તો પેલા તો 8 એકા 8, 1 પોઈન્ટ, અહીંયા પોઈન્ટ કરે એટલે અહીંયા 0, 8 એકા 8, 9 10, 2 વધ્યા 0, એટલે 8 દુ 16, 4 વધ્યા, પોઈન્ટ છે એટલે 0, 8 પચાસ 40 આવી ગયો, શેષ 0. એટલે 2ની કોઈ પણ ઘાત, 2ની 1 ઘાત, 2ની 2 ઘાત એટલે 4, 2ની 3 ઘાત એટલે 8, અથવા 5ની પણ કોઈ ઘાત. જેમ કે હમણાં જ આપણે અહીંયા કર્યું તો કે ભાઈ 5ને આપણે 9 વડે ભાગીને તો જોયા હતા. હવે 5ની 2 ઘાત એટલે 25ને 9 વડે ભાગીને જુઓ તો ભાગને ચાલે નો 0 કરી પોઈન્ટ કરીને 90, 25 ચોકું 100 થઈ જાય એટલે 25 તેરી 75, 90માંથી 75 બાદ કરી નાખો, વધ્યા 15, પોઈન્ટ છે એટલે 0, 25 તેરી 75, 25 છ 150, શેષ 0 વધી. એટલે કે કયા ગુણધર્મનું પાલન કરે છે? તો સાત દશાંશ અભિવ્યક્તિમાં ક્યુના અવયવ 2ની એમ ઘાત એટલે 2ની કોઈ પણ ઘાત, 2ની 1 ઘાત, 2ની 2 ઘાત 4, 2ની 3 ઘાત 8, 2ની 4 ઘાત, 2 દુ 4 દુ 8 દુ 16. તો આવી કોઈ પણ રકમ વડે તમે ભાગો છો, અથવા 5ની પણ કોઈ પણ ઘાત, 5ની 1 ઘાત, 5ની 2 ઘાત, 5ની 3 ઘાત, 5ની 4 ઘાત, તો એ બધે વડે ભાગવાથી તમને એની દશાંશ અભિવ્યક્તિ કઈ મળશે? 7 મળશે. એ બંનેનો ગુણાકાર કરો, ધારો કે 2ની 0 ઘાત અને 5ની 1 ઘાત, 2ની 0 ઘાત એટલે 1 થઈ ગયો કહેવાય, તો 5 વડે ભાગો, અથવા 2ની 1 ઘાત ને 5ની 0 ઘાત કરો, ખાલી 2 વડે ભાગો તો પણ 7 દશાંશ વ્યક્તિ આવે છે. 5 દુ 10, બંનેની એક એક ઘાત વડે ભાગી લ્યો તો પણ જવાબ શું આવશે તમારો? 7 દશાંશ જ આવશે. એટલે કે 2ની એમ ઘાત ગુણ્યા 5ની એન ઘાતના ગુણધર્મનો ક્યુ છે એ પાલન કરે છે, છેદ છે એ પાલન કરે છે. અને આ સિવાય બીજો ગુણધર્મ કે Q not is equal to 0, Q ક્યારેય 0 કરાય નહીં. શું કામ 0 ન કરાય? તો એ કેવી સંખ્યા થઈ જાય છે? તો 0 આવે જો છેદમાં, બરોબર, તો તે અવાસ્તવિક સંખ્યા કહેવાય. એટલે આ બે ગુણધર્મનો એ પાલન કરે છે. આ બધા એના ઉદાહરણ છે. આના સિવાય પણ તમે ઘણા ઉદાહરણ લખી શકો છો. 25ના છેદમાં 90 કરી શકો છો, બરોબર. તો આવી રીતે કોઈ પણ ઉદાહરણ તમે લખી શકો છો. અથવા 8ના 9, 9 ભાગ્યા 8 એટલે 2ની 3 ઘાત કરી શકો છો. 9 ભાગ્યા 4, હાલો તમને 9 નથી લેવા, 7 લેવા છે તો 7 ભાગ્યા 2, 7 ભાગ્યા 4, 7 ભાગ્યા 5 અથવા 7 ભાગ્યા 10. તો આવી રીતે કોઈ પણ રકમ લઈ શકો છો કે જેની અંદર 2નો ગુણક હોય અથવા 5નો ગુણક હોવો જોઈએ છેદમાં, એટલે કે 2ની અમુક ઘાત અથવા 5ની અમુક ઘાત અથવા 2 અને 5 બંને હોવા જોઈએ. તો આ હતો આપણો ક્વેશ્ચન નંબર 6, જેમાં પી અને ક્યુનો એક સિવાયનો એક સામાન્ય અવયવ એક સિવાયનો કોઈ સામાન્ય અવયવ હોય નહીં. અને પીક્યુ સ્વરૂપમાં એ કેવો હોવો જોઈએ? શાંત હોવો જોઈએ. તો શાંત થવા માટે 2ની એમ ઘાત અને 5ની એન ઘાતના ગુણધર્મનું એ પાલન કરે છે. એટલે બેની ખાલી બેની એક ઘાત હોય, બે ઘાત હોય, ત્રણ ઘાત હોય, ચાર ઘાત હોય, પાંચ ઘાત હોય, કોઈ પણ ઘાત હોય, બેની કોઈ પણ ઘાત વડે એ સંખ્યાને ભાગો, પણ એ સંખ્યા એવી લેવાની કે જે બે વડે ડાયરેક્ટ ઉઠતી ન હોય, બેના કોઈ સામાન્ય અવયવ હોય નહીં. એવી સંખ્યાને તમારે બે વડે, બેની કોઈ પણ ઘાત વડે ભાગો અથવા પાંચની પણ કોઈ પણ ઘાત વડે ભાગો અથવા બે અને પાંચ બંનેના ગુણક વડે ભાગો, તો એ બધેનો આન્સર તમને શાંત દશાંશ અભિવ્યક્તિ જ મળશે. પણ અંશ લખવા ટાણે ખાસ યાદ રાખવાનું કે તમે જે છેદ લખો છો એ બંનેના કોઈ સામાન્ય અવયવ હોવા જોઈએ નહીં. અને એનો કયો ગુણધર્મનું પાલન કરે છે? તો આપણે આ ગુણધર્મ એનો છે કે બેની એમ ઘાત ગુણ્યા પાંચની એન ઘાતના ગુણધર્મનું એ પાલન કરે છે, જ્યાં Q not is equal to 0 હોવો જોઈએ. તો આ હતો આપણો ક્વેશ્ચન નંબર 6. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું ક્વેશ્ચન નંબર 7. તો જો વિડીયો ગમ્યો હોય, નિયમ સમજાણો હોય તો એક લાઇક જરૂર કરજો અને તમારા વધુ ને વધુ ફ્રેન્ડને શેર કરજો, જેથી કરી ફ્રી શિક્ષાનો લાભ બધા જ વિદ્યાર્થીઓ લઈ શકે. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.